તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો મેં પણ મોજમાં. તો મિત્રો, આફ્ટર લોંગ ટાઈમ આ બ્લોગ હું શૂટ કરી રહ્યો છું, કેમ કે એક અઠવાડિયાથી બ્લોગ મેં અપલોડ કર્યો નથી, કેમ કે ઘણું બધું કામ હતું. તો don't worry baby મિત્રો, તમને ને તમારા પરિવારને શુભ સવારના હર હર મહાદેવ મિત્રો. તો હજુ તો મારી જો આજે રજા છે સ્કૂલમાં, તો આજે ઊંઘી રહી છે. પીહુ, ગુડ મોર્નિંગ. વધારે પડતી ઊંઘમાં છે જો. વીર, ગુડ મોર્નિંગ. જો ગુડ ઊંઘી ગઈ, કેમ કે આજે રજા છે, આજે હનુમાન જયંતિ છે, એટલા માટે આજે રજા આપવામાં આવી સ્કૂલે. ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
સવારમાં રીલ્સ જોવાની અને મોડું ઉઠવાનું અને નાસ્તો કરવાનો. અમારા ત્રણ જણનું કામ વહેંચેલું છે. તો કોઈ નહીં મિત્રો, હવે 17-18 તારીખે લગ્ન છે, જવાનું છે. 14મી તારીખ પર લગ્ન છે. જો કે તમને ખબર છે કે લગ્નનો સિઝન ગાળો ચાલુ થઈ ગયો છે. તો ફાઇનલી આપણે 14 તારીખે સાસરીમાં જવાનું છે અને 17-18 તારીખે જવાનું છે સાડા સાલ. તો કોઈ નહીં, હવે બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો મિત્રો. ચા કાઢી છે, ચા પી લઈ છે આપણે. જો, ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ક્રેકજેક મોનેકો જવાનું છે, જોડે ગાંઠિયા છે. માથું ચડ્યું રીતિકા મને બહુ.
ગોરી કરી.
જોઈ લો મિત્રો, કેવો રીસાઈ ગયો આ. હવે ખબર રીસાવા શીખી ગયો ને રીતિકા અહીંયા.
ફોન નહીં આપતા એટલે.
બોલો, આટલો છે ને ફોન નહીં આવતા રીસાઈ ગયો. હલે ફોન આપું, ઊભો થઈ જાય, ઊભો થઈ જાય, ફોન આપું, ચાલ. એકનું બે છે નહીં, જોતો ખરો. લે ફોન આપું, લે લે ફોન આપું, ઊભો થઈ જા, ઊભો થઈ જા, ફોન આપું, ચાલ. વીર ઊભો થા, ફોન આપું.
ઊભો થઈ જા.
જોતો આ સભાની એક ધારી જોવે છે ફોન, બોલ.
એના 2 મહિના પછી નિહાળ નહીં મૂકી દેવાની.
કેમ 2 મહિના પછી? કેટલા વર્ષે થઈ?
છઠ્ઠા મહિના સ્કૂલ ચાલુ થાય તા.
કેટલા વર્ષે થઈ?
હજુ તો પાંચમા વર્ષ તો બેસે, પાંચમા.
એની 25/5 જન્મ તારીખ હે, 25/5.
4 વર્ષની થઈને પાંચમા બેસે.
છઠ્ઠા વર્ષે લે બકા, પાંચમા વર્ષે નહીં લેતા.
પણ સિનિયર જુનિયર કેજી કરાવવાનું.
હા સહી, તો ચાલે, તો ચાલે.
જો આયો આયો ફોન લે. જુડ જુડ વીર જુડ એને.
જો જો કેવું મારે બાલ બહુ મોટા થઈ ગયા છે બાલ.
મમ્મી, આ બધું.
અરે ગ્રોથ કેમ છે ખબર છે? એ વેરીસ. ઓ મને શું કામ મારું છું?
મમ્મી, બધું પર.
એ બેસી ગયો.
બધું પર.
હાલે એ જો છ જ ને વેર્યું ને નહીં.
એ વેરી તો ખરું.
લે એક તારીખ મારી ના એકલી લે.
તારી ક્યાં બોલા?
શું કરો છો તમે લોકો?
મારી કોટી.
કશું ને, આ લોકોને કપડા સીવ્યા તે ટ્રાય કરાવું.
એટલે લગ્નમાં સ્પેશિયલ પહેરવા માટે કપડાં સીવ્યા તમે લોકોએ પોતે ઘરે કાપડ લાવીને એમ ને?
હા, મેં સીવ્યા. કાપડ લાવી. કાપડ બતાવેલું તો ખરું નતું બજાર.
હા બતાવેલું, પણ મકું બીજા કઈ સીવડાવે છે એવું લાગ્યું.
ના, મેં જ સીવ્યા, મને આવડતું નહીં.
પછી તું તો બ્લાઉઝ જ સીવું છું ને?
હું બધું સીવું.
A to Z નહીં?
મને ના આવડે એવું
એટલે તૈયાર.
કોન્ફિડન્સ હોવો જોઈએ.
હા, એટલે તૈયાર લાવવા જ ના પડે નહીં કપડા. આફર કપડા લાયા જ નહીં નવા. જો આફર તો ઘરે જ સીવડાયા જોડે.
જેવા જોઈએ એ પેટર્ન મેકાય.
બરાબર.
કે તૈયારમાં એવી પેટર્ન ના આવે અને છોકરીઓની સાઈઝમાં કમ્પ્લીટ ના આવે.
હા, ના આવે, વાત સાચી તારી.
ચણિયા એ લોબા પડશે, ટૂંકા પડશે, ધરાશે, અડધું કચરું વાળી આ તો ફરે.
બરાબર. તને કીધું મૂકવા નહીં પહેરે, સાચું કહેજો.
ત્યાં હું બધી પેલી એ છોકરીઓ ના દે, મારા ભાઈ છોકરી તું હાલ દેવાનું હતું.
કોને? હા, એમ આપી દીધી.
મેં સીવ્યો હોય એ કશું તારા આગળ નહીં રહેવા દેવાનું.
પણ તું ટ્રાય તો કર, તને આવે કે નહીં આવડતું? જો કેટલું મસ્ત સીવ્યું છે મમ્મીએ, જો તો.
જો તાર પીવડીએ પહેરી લીધું.
હા,
આ બીજું કેમ પડે?
હા, આમ
ન્યાચી રાખ ને બેટા.
જોઈ લે કમ્પ્લીટ કેટલી મસ્ત લાગે છે જો તો.
નેચું રાખ બસ.
આ પાછળ નાનું નાનું બનાવું.
આ નાડું તો કર્યું આમ કમ્પ્લીટ, આમ એક સાઈડથી પહેરવાનું તો એ જે આ બાજુની સાઈડ ઊંચું રહે, આ બાહો બાહો આગળ પાછળ નેચો.
તો મિત્રો ઓય આપણે 17-18 પહેરવાનું છે.
હા, 17-18.
17-18 તારીખે લગ્ન છે અહીંયા અમારે, અને કઠલાલથી મામેરું જવાનું છે સાંઢા સાલ.
સાડા સાત.
તો કઠલાલથી મામેરામાં પહેરવા માટે સ્પેશિયલ રીતિકાએ રૂહીનું અને પીહુનું બંનેનો શું કહેવાય, ચોલી કહેવાય, ચોલી સીવડાઈ છે, પોતે સીવી છે.
હા, ચોલી મેચ છે.
આવું કઈ નાખે ને પહેરાવતો નાખી ને બટાણો ચોરી રહે.
જો જો જો, એક આ વસ્તુ અને એનું કઈ પેલું એ એક આ હવે આરાધના આપી દો.
હા, વેદુ ન આરાધ્યાનું તો આ સીવ્યું, એ વેદુ ના
હા, વેદુના બસ એ આપી દો. ચલો ચલો ચલો, બરાબર. પછી રડતી નહીં.
ચાલશે ને?
જો તું આ ટ્રાય કેમ નહીં કરતી? પણ આ ના ખૂચે બેટા, અને આ જ પ્રોબ્લેમ રીતિકા, આ પ્રોબ્લેમ છે ને.
ના ખૂચા, મેં એવું બનાવ્યું કે ખૂચાઈને એવું બનાવ્યું.
કના ડિસ્કો કરના એક વાર
આવું
કરના.
આ ગીત.
ઉપર લાઈને લાગે લાઈને
સારું તે જોવા માટે પહેલો ખાલી વિડીયો ઉતાર.
જો કેટલી મસ્ત લાગે છે પીહુ, જો તો. અમારો રૂહીનો નંબર લઈ જશે.
આવી રીતે ઋતિકા તને નાખેલા જા.
ના,
તો જો લો મિત્રો, આજે છે 12મી તારીખ, હનુમાન જયંતિ. 12, 13, 14, 15, 16 ને 17. આ 17 ને 18, 17 18 લગ્ન છે. 17 તારીખે મામેરામ જવાનું છે અને 18 તારીખે લગ્નમાં જવાનું છે અને 14 તારીખે પણ જવાનું છે લગ્નમાં. જોઈ લો મિત્રો, હવે રૂહીનો લુક કમ્પ્લીટ એની મમ્મીએ સીવ્યું છે અત્યારે, આપ જોઈ શકો છો.
આ મારા ભાઈ છોકરી માટે બનાવ્યું, મારા ભાઈ છોકરી માટે.
કોના માટે? ઓહો, એવું?
કાપડ વધેલું હતું, કાપડ વધેલું તો બનાવી દીધું પીવું ના.
એટલે આટલા નાના નાના જોરદાર લાગશે. એટલે એ ખુશી થઈ જશે રીતિકા, એકદમ
હા, પીવું તારું ફરક નહીં થાય જોઈ
એકદમ ખુશ થઈ જશે. તો મિત્રો 17 તારીખે સાંઢા સાલ મામેરામાં જવાનું છે.
ફરાક.
તો મામેરામાં જવા માટે સ્પેશિયલ રીતિકાએ રૂહી અને પીહુને બંનેને ચોલી સીવી આપી છે ઘરે જ. જો કે આ વખતે અમે તૈયાર નથી લાવ્યા, તૈયાર તો મને બિલકુલ પસંદ નથી, પણ હવે આ મસ્ત લાગે છે જો.
ચોલી નહીં, આઈએ પહેરી દેવાનું. અને ચોલી તો આપણે કઈ લગ્નમાં પહેરવાનું.
હા
હા, મોમન ઘેર.
ઓય, આ તો હેડતી જ નહીં, ઊભી નહીં થઈ.
આ બાજુ ફરતો કરી બેટા, પપ્પા બાજુ જો આ પીવું નું સીવી.
જો અમારે પીહુ જોરદાર લાગે છે. જો કે આ
આ બાજુ ફર.
આ પીહુનું ફરાક ડ્રેસ ગાઉનનો અને એની કોટી આ જરીવાળી.
મસ્ત છે. લે, એની કોટી છે,
જો આ મેચિંગ નહીં આવતી પીહુ, જો છે આ અંદર લેસ નાખવાની.
મેચિંગ જ આવી જાય ને.
હજુ બજારમાં જાઉં ને એટલે લેસ આવા કલરની લેસ લાવવાની તો કેવી લાગે ભાઈ?
બરાબર, મસ્ત લાગશે,
કે કોટી નહીં બરાબર.
મસ્ત કોમ્બિનેશન,
જો છે અહીંથી આમ લેસ નાખી દેવાની, કેવી લાગે?
મસ્ત લાગે, જોરદાર લાગે.
આ 70 રૂપિયા મીટર, અહીંયા 70 રૂપિયા મીટર ને પેલી 40 રૂપિયાની રૂહીની.
ઓહો, તો મોગેજ કહેવાય ને.
આ 70 રૂપિયા મીટર અહીંયાની.
કમ્પ્લીટ. પીવું જોરદાર લાગે છે પીવું.
જો આવરી હજુ નાખવાનો બકા.
તો જોઈ લો મિત્રો, હવે આ કારેલાનું શાક મમ્મી બનાવે છે અહીંયા તો.
ખાઈ લો ભજીયો.
કેમ કે કારેલા મારા ફેવરેટ નતા, પણ આ લોકો બનાવવાની રીત અલગ બદલી નાખી છે, એટલે મારા ફેવરેટ થઈ ગયા છે. અલગ કે ડાયાબિટીસ માટે
ના, ડાયાબિટીસ ની ભજીયા બનાવવાના.
કારેલાના ભજીયા મમ્મી કદી બનતા હશે?
ના, કારેલાના નહીં, છોડાના, કારેલા છોડિયાના ભજીયા બનાવવાના.
એવું હોય પાછું? નવી નવી ટ્રાય ખરા કરો તમે લોકો તો. તો જોઈ લો મિત્રો, આ છોડિયા કાઢ્યા છે મારા મમ્મીએ, કેમ કે કારેલાના છોડિયાના ભજીયા બનાવશે નહીં.
ભજીયા બનાવવાના.
એ કડવા ના લાગે મમ્મી?
નહીં કરવા લાગતા.
કદી કદી ખાધે
ખાધેલા છે ને, મેં ખાધેલા હે, મેં જાતે બનાવેલા.
કે કોને બનાવેલા? એ મમ્મી, જો પાણી ઉડે છે.
સામે ગુડે બાર કારેલ ફેવડે
એમ બચકું ભરતો. આ કરતો નહીં, એ નહીં ખાધું.
ખાધું દેખો.
આ કરતો હવે ઘરે જતો ખતરનાક કહેવાય ઘરે.
ઘર જાઓ, ઘર જાઓ.
વાહ વાહ ભાઈ, હા, કારેલું ખાઈ ગઈ ખરી હો તો. વીર વીર, તું ખાતો? જીલું, શું બનાવો છો તમે અત્યારે?
શું? કારેલાના ભજીયા, કારેલાની સબ્જી, રોટલી, રસ
કારેલાના ભજ. ઓહો, કારેલાના છાલના ભજીયા કદી બને?
બનાવવું એ જોવો ને ખાલી જો આ કારેલાની છાલ છે.
હવે આના ભજીયા બનાવે?
હા, મીક પેલા
તો મિત્રો, આજે મેં મારા જીવનો પહેલી વખત મેં સાંભળ્યું છે કે કારેલાના જે છાલ નીકળ્યા હોય એના પર ભજીયા બની શકે. આજે હું પહેલી વખત જોઈશ. જો કે મેં તો ક્યારેય જોયું નથી, પણ રીતિકા ક્યાંથી શીખી લે I don't know. આપ જોઈ શકો છો કારેલાની છાલના ભજીયા.
અમે ઘેર બનાવતેલા માર પિયર.
એવું
ખાતેલા બનાવી.
જો આમાં કારેલાની છાલ છે, આમાં પાણી જે કડવાશ વાળું હતું પાણી કાઢી નાખ્યું ને મીઠું નાખીને અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે.
કાઢી નાખ્યું, મીઠું નાખીને.
આપ જોઈ શકો છો, અહીંયા કારેલાની સબ્જી બનાવશે, અહીંયા કારેલાની છાલના ભજીયા બનાવશે.
ભજીયા બનાવશે.
રીતિકા જોડે કશું જ ના મુમકિન નહીં, બધું મુમકિન છે. વેસ્ટમાંથી બેસ્ટ.
બેસ્ટ. ખાઈ જુઓ પછી બેસ્ટ કેવું.
બસ, હા, એ તો સારું બનશે, તું બનાવીશ એ તો. લીલા મરચાં એડ કરી નાખ્યા છે કારેલાની છાલ જોડે, આપ જોઈ શકો છો.
તો ચલો મિત્રો, હવે અંદર ચણાનો લોટ એડ કરી દીધો છે. જો કે ચણાનો લોટ, લીલા મરચાં અને કરેલાની છાલ અને આદુ એ બધું હવે અંદર મિક્સિંગ કરી નાખવાનું છે
આદુ અને હજુ ધાણા પાવડર નાખીશું, થોડું મીઠું નાખીશ, પાપડીનો ખારો નાખીશ.
પૂરતા પ્રમાણમાં. નહીં,
જો જીવડાઈ ગયા.
જો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
જરૂર પડે તો બીજું નાખવું પડશે.
શું નાખવું પડશે?
જરૂર પડે તો બીજો નાખવો પડશે.
બહુ ઠીક, આપણે ખાલી ટેસ્ટ મારી બનાવવાનું છે ને.
એ તો પણ જરૂર પડે તો નાખવો પડે એમ. સૂકા ધાણા હતા,
સૂકા ધાણા. જો મિત્રો, હવે સૂકા ધાણા એડ કરશે. તો જો લો મિત્રો, હવે બધું મિક્સિંગ રીતિકા કરશે અને ભજીયા બનાવે છે.
લોટ નાખો થોડો.
બોના નાખીશ ને?
ના, પછી બહુ પછી મોઢામાં આવશે ને પેલું.
ના, એ વાત સાચી. તેલ ગરમ થઈ જવા છે. જો
થઈ જવાનું તો
કેટલી વખત નાખીશ?
પાતળું થોડુંક બની ગયું. ચણા લોટ છે તો પતાવી દેવાનો. આજે મારા કપડાની પત્તર રગડાઈ ગઈ.
કુકિંગ વાઈફ શું? Cooking wife.
પેલું લાવી દેવું છે મારે પહેરવા માટે આવે ને.
હા, પેલું એ ના આવે કોટ.
જો આવું જોઈએ.
તો ફાઇનલી મિત્રો, હવે કાચા છે જો.
ના, આ તો મારા હાથથી ચોટેલું હતું ને.
ફાઇનલી રેડી.
ઠંડો કરીને ચાખી જવું.
તો જોઈ લો મિત્રો, આ છે કારેલાના છાલનું ભજીયું. એક નંબર બેબી ગર્લ્સ.
ચાખી જુઓ પછી મને નાખતા ભાવે.
હા, ઠંડુ થવા દો. તો ફાઇનલી મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા રસ, કારેલાનું શાક. કેવું લાગ્યું?
જોરદાર.
જો આ પૂરી વીર ફેમિલી બેસી ગઈ છે અંદર. પોતું માર્યું એટલા માટે બગડે ને એટલા માટે અમે અહીંયા ઓસરીમ ખાઈએ છીએ, નહીં?
એ તમે જ એવું કરાય.
બાકી પોતું મારતા કેવું થાય એ મારું મન જાણે છે. તો કોઈ નહીં મિત્રો, આ હવે ફટાફટ જમી લઈએ છીએ. મસ્ત મજાનું ઉનાળામાં તો રસ જ ભાવે. તો ચાલો, આજ આજે ખાવા જ મળીએ. શું લાવી રીતિકા?
કશું લે, આ લેસો લાવી બધી આ કોટીમાં નાખવા માટે.
તાર તો બધું આજ કોમ હોય.
અને જો ચંપલ તો પહેરવા મળ્યા.
ચપ્પલ તો લાવી.
જો ને પેલો પહેરીને ફરે, જો બાઈ બાઈ કરે.
મામા એ શું લેવા જાય એમની.
તો મિત્રો, આ રીતિકા ચપ્પલ લાવી છે, દાગીના વાળા,
ડાયમંડ વાળા.
ડાયમંડ વાળા ચપ્પલ લઈને આવી. એ ગો ગો ગો, મસ્ત ચપ્પલ છે. ઓય, મમ્મીના ચપ્પલ પહેરાય? પહેરાય મમ્મીના ચપ્પલ? હે, પહેરાય? હોવા કે છે જો
કોટી રૂહીની પછી આવી લાવી દેલી મેં.
લેસ.
હો ત્યાં કશું સૂટ નતું થતું.
તો ચાલો મિત્રો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો મળીએ આવતીકાલના બ્લોગમાં.